DNTV, a leading local news channel of Vadodara.
શહેરના કારેલીબાગ વિસ્તારની રણછોડ પાર્ક સોસાયટી, જુલીપાર્ક સોસાયટી અને ક્રિષ્ના કોમ્પલેક્ષ સહિતના વિવિધ વિસ્તારોના રહીશોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં એક તરફ જ્યાં ક્ષત્રિય સમાજ પક્ષ સામે મેદાનમાં ઉતર્યું છે, ત્યારે બીજી તરફ હવે જાગૃત નાગરિકો પણ મોટી મોટી વાતો અને વાયદાઓ અને ભાષણબાજીઓમાં આવ્યા વગર હકીકત સાથે રૂબરૂ થયા છે. હવે પોતાના વિસ્તારોમાં સુવિધાઓ નહીં તો વોટ નહીં, એ માટેનો મોરચો માંડી દીધો છે. લાઇટ, ડ્રેનેજ, રોડ સહિત વિવિધ વિસ્તારોમાં લગતી પ્રાથમિક સુવિધાઓ વોટ નહીંની ચીમકી ઉચ્ચારતા કારેલીબાગ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીઓના નાકે બેનરો લગાવવામાં આવ્યા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી રણછોડ પાર્ક સોસાયટી, જુલી પાર્ક, ક્રિષ્ના કોમ્પલેક્ષ અને આજુબાજુના વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના અભાવ હોવાથી વોટ નહીં તેવી રીતે બેનર મારીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સોસાયટીના નાકે બેનર લગાવવામાં આવ્યું છે અને રહીશો દ્વારા જણાવવામાં આવ્યું છે કે પ્રાથમિક સુવિધાઓ અમને નહીં મળે તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેમ જણાવ્યું હતું.
આપણે અહીંયા હું અત્યારે કરીબન 40 વર્ષથી રહું છું અને 40 વર્ષમાં અત્યાર સુધી કોઈ ડ્રેનેજનું કામ નહીં થયું, બરોબર? ડ્રેનેજમાં 12 મહિને તકલીફ પડે. તમે વરસાદની વાત કરો છો, 12 મહિનાની વાત છે. અત્યારે ઉનાળો હોય તો અત્યારે પણ તમને બતાવી દઉં, બોલો, ગટરો અત્યારે ઉભરાય છે, બોલો. રાણા સાહેબને વાર વાર ફોન કરીએ છીએ કે ભાઈ આવી જાઓ, આવી જાઓ ભાઈ, અમારી ગાડી ત્યાં છે, અમારી ગાડી ત્યાં છે, બસ આજ આવે છે. નહીં હોય તો અમે રાણા સાહેબને તમે આખું મોબાઈલ ડિટેલ પણ કઢાવી આપીશું, બરોબર? અને પાણીનો ત્રાસ છે, પાણીનો પણ એવો ત્રાસ છે કે અમે કહી નહીં શકતા. પછી હમણાં લાઇટનું ચાલુ થઈ ગયું છે હમણાં, બરોબર?
મકાનોમાં કેટલા મકાનો આવ્યા છે સોસાયટીમાં ને?
આપણે આ રણછોડ પાર્કમાં તો કરીબન 60 મકાન છે, બરોબર? અને પાછળ જે પાછળની લાઈન છે અહીંયાથી છે બધી, આપણે આ મેન છે અહીંયાથી.
I am resident of this society. I am staying here since last more than 30-35 years. My name is JP Champaneri. In this society, our basic requirements of road, drainage, etc. are not fulfilled. Drainage is a burning problem. Light is also a burning problem. A few days back, there was no light for more than 48 hours, and the society and the residents of these people, they face lot of difficulties. I think the corporation should take immediate actions and our all these difficulties should be removed as early as possible. We are very much disappointed with the services and the system of this corporation. So I humbly request the corporation that they should take immediate actions and they should satisfy the residents of this society. Thank you.
અમે અહીંયા રણછોડ પાર્ક સોસાયટી, અરવિંદ પાર્ક સોસાયટી, ક્રિષ્ના કોમ્પલેક્ષ, એ સોસાયટીમાં રહીએ છીએ અમે લોકો. ઘણા વર્ષોથી પાણીનો પ્રોબ્લેમ, પછી આ લાઇટનો 2-3 દિવસથી સળંગ લાઇટો જાય છે, જેના કારણથી છોકરાઓની એક્ઝામ ચાલે છે અત્યારે, તો છોકરાઓને ભણવાનું પણ ત્રાસ પડે છે. રાત્રે વાંચવાનું હોય, બરાબર, તો રાત્રે વાંચવાનું તો કઈ રીતે વાંચે, લાઇટ જ ના આવતી હોય તો? અત્યારે છોકરી મારી એક્ઝામ છે એની ટીવાય બીકોમની, તો એ રાત્રે મોબાઈલની લાઇટથી આખી રાત જાગીને એને વાંચ્યું છે ઠેઠ સવાર સુધી. બોલો, એટલી તકલીફ પડે. લાઇટ ના હોય તો કઈ રીતે કામ થઈ શકે? બપોરે પાણી પણ ના આવે, બપોરે પણ લાઇટ જતી રહે, આખો દિવસ ત્રણે ત્રણ દિવસ સુધી લાઇટ નહીં.
તમારી માંગ શું છે અને માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમારી માંગ પૂરી નહીં થાય તો રોડ નહીં તો અરે વોટ નહીં.
આની રજૂઆત તમે કોને કરી છે?
આની કોર્પોરેટર.
12 મહિનાથી કોર્પોરેશનમાં કરીએ છીએ, રાણા સાહેબને.
હા.